નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 12 ઓગસ્ટ અને વાર થયો છે મંગળવાર. છત્રી રેનકોટ કાઢીને ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અંબાલાલ પટેલની ભારે આગાહી સામે આવી છે. જી આ દર્શક મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. હાલ મિત્રો, ગુજરાતમાં 17 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ સાથે મિત્રો, ગુજરાતમાં આગામી દિવસો માટે માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ જેમ જેમ જન્માષ્ટમી નજીક આવશે, તહેવારો નજીક આવતા ગુજરાતમાં અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સાથે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત નજીક એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં રીતસરના ઘણા બધા ભાગો છે પાણીમાં ડૂબતા છે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભારેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. પરંતુ મિત્રો, આજે 12 ઓગસ્ટ, આજનું હવામાન કેવું છે એમના વિશે વાત કરીએ તો મિત્રો, આજે માત્ર ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો અમુક ભાગોમાં આજે ભારે પવનો ફૂંકાઈ શકે છે. અને બીજી તરફ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ જોઈ શકો છો અને મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ જોઈ શકો છો. આમ એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક આવતા ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાણી છે. ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 17 તારીખના રોજ જ્યારે નવું નક્ષત્ર મઘા નક્ષત્રની શરૂઆત થશે અને આ મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. હાલ મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ બંગાળની ખાડી અત્યારે સક્રિય થતાં ત્યાં અત્યારે નવી એક વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી છે. અને આ વરસાદી સિસ્ટમ જો મિત્રો સતત ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં લાંબા ગાળાની આગાહી અનુસાર ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર, જેમાં વરસાદનો નવો રાઉન્ડ જ્યારે 17થી લઈને 22 ઓગસ્ટના સમયગાળા દરમિયાન ભૂકા કાઢશે, તો ગુજરાતમાં 24થી લઈને જે 30 તારીખનો સમયગાળો હોય છે ત્યારે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની સંભાવના પણ જોવા મળી છે. આ સાથે ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ જો યુટર્ન મારીને નીચે ગતિ કરશે, દક્ષિણ દિશા તરફ ગતિ કરશે તો ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત રિજનના ગુજરાતના ભાગો છે ત્યાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અને ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતમાં મિત્રો કહી શકાય કે 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ પડી શકે છે એવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે.
સાથે મિત્રો તમે ખાસ કરીને જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં છેલ્લા 24 કલાકની અંદર કચ્છ લાગુના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર લાગુના વિસ્તારમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ્યારે અમુક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે તો અમુક ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ પણ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો આજે બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, બોટાદ અને મોરબી લાગુના વિસ્તારની અંદર આજે વરસાદે વિરામ લીધો હોય તેવા હવામાન સમાચાર છે. પરંતુ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદી ઝાપટા, તો અમુક ભાગોમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ફરી એકવાર ધોધમાર વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. હાલ મિત્રો તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણી શકો છો કે આજે બપોરના સમયગાળાથી લઈને સાંજના સમયગાળા દરમિયાન અને સાંજથી લઈને રાત્રે કેવું ગુજરાતનું હવામાન જોવા મળશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ગુજરાત સાથે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અત્યારે ખાસ કરીને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા આજે મન મૂકીને વરસવાના છે. તો બીજી તરફ અત્યારે બંગાળની ખાડી અત્યારે સતત સક્રિય થતાં ત્યાં લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે, જેના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં આજે ફરી એકવાર મોટા ચેન્જીસ થશે. આમ ગુજરાત તરફથી એક સાથે ત્રણ સ્ટફ લાઇન પસાર થતાં ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે, જે ગણતરીની કલાકો અથવા તો આવનારા દિવસોની અંદર જ્યારે તે જોઈ શકો છો એ રીતે ઉત્તર ભારતના ભાગોની અંદર પણ નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ આજે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આ મિત્રો સરેરાશ આંકડા કાઢવામાં આવે તો સૌથી વધારે ગુજરાતમાં વરસાદ વરસ્યો હોય જૂન અને જુલાઈ મહિનામાં તો એ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં, અને સૌથી ઓછો વરસાદ છે એ વર્ષ 2025માં વરસાદ પડ્યો હોય તો એ સૌરાષ્ટ્રનો ભાગ છે. તો આમ ગણી શકાય કે જ્યારે બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો જ્યારે સક્રિય થશે ત્યારે ગુજરાત નજીક જ્યારે વાવાઝોડા સાથે વરસાદની સંભાવના જોવા મળશે. ત્યારે તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો એક વરસાદી સિસ્ટમ છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોને ધમરોળશે. ત્યાર પછી વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો કચ્છ લાગુના વિસ્તારમાં પણ ભારે તેથી ભારે વરસાદની સંભાવના છે. જે રીતે અંબાલાલ પટેલની આગાહી અનુસાર વાત કરીએ તો ગુજરાતમાં પૂરની આગાહી પણ સામે આવી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપી અને નર્મદા નદીના જળસ્તરોમાં પણ ભારે વધારો થઈ શકે છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જશે. આમ મિત્રો ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને ખાસ કરીને કહી શકાય કે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. અને જે રીતે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવાર દરમિયાન એટલે કે 16 ઓગસ્ટના રોજ પણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. પરંતુ 17થી લઈને 22 તારીખનો જે સમયગાળો છે ત્યારે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોને અસર કરશે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોને અસર કરતા ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે છે મિત્રો વરસાદ ભૂક્કા બોલાવશે. આમ મિત્રો જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી આગાહી સામે આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો ગુજરાતમાં આગામી 3 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર વાદળિયું વાતાવરણ તો કયા વિસ્તારોની અંદર વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ પડશે એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો અત્યારે કચ્છમાં તો વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળી રહ્યા છે. કચ્છના લખપત છે, ખાવડ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો નલિયા છે, ગાંધીધામ લાગુના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર જેમાં ભાવનગર છે, મહુવા લાગુના વિસ્તારમાં જ્યાં હજુ પણ વરસાદી ઘટ જોવા મળી છે. તો આજે એવું કહી શકાય કે આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન મેઘરાજા કોપાયમાન થવાના છે કચ્છ લાગુના વિસ્તારની અંદર. આમ તો મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં હવે પછીના દિવસોની અંદર છે એ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. આમ મિત્રો જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા તો આગાહી સામે આવી, પરંતુ તમે જોઈ શકો છો જેમ સમયગાળો પસાર થતો જશે આ વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી 18 તારીખના રોજ એક વરસાદી સિસ્ટમ ગુજરાતના ખાસ કરીને ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, બોટાદ લાગુના વિસ્તારની અંદર ધમરોળ છે. તો એના દિવસે રેડ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગ તરફથી પણ જાહેર થઈ શકે છે. આ સાથે 19 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો, 20 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મુંબઈના દરિયાકાંઠે પહોંચેલી એક વરસાદી સિસ્ટમ છે એ સતત ઉત્તર દિશા તરફ અથવા તો પશ્ચિમ દિશા તરફ આગળ વધતા દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના ભાગોને પણ ધમરોળી શકે છે. જે રીતે તમે જોઈ શકો છો મિત્રો, આમ ગુજરાતના કચ્છ લાગુનો વિસ્તાર, જામનગર લાગુનો વિસ્તાર, વેરાવળ લાગુનો વિસ્તાર, આમ ત્રણ ભાગોની અંદર વાવાઝોડું છે એ જુદી જુદી રીતે છે અસર કરી શકે છે. નદીઓમાં પૂર આવશે તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર છે. આ મિત્રો ખાસ કરીને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, રેન અને ઠંડર વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથે પણ તમે જોઈ શકો છો એકદમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાય છે એવા મિત્રો અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ વરસાદ છે એ જોવા મળવાના છે. આમ વાવાઝોડા સાથે વરસાદ પડશે એવી આગાહી હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ છે એક ડરામણી આગાહીઓ છે વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં છે એ વરસાદની માત્રામાં અને વિસ્તારમાં બંનેમાં વધારો થતાં ગુજરાતમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં છે એ સરેરાશ કરતાં પણ સૌથી વધારે વરસાદ પડી શકે છે.